વધારે હું કાંઈ બહુ બોલતો નથી. અને હવે આમ તો ગરધણી વીઆઈ ગયા છે ને, એ આગળ આવું એમ કહીને ગયા બેઠા છે. અહીં મારે હામાં બેહાડો એમને, આખું ઘર બાપ દીકરાને બે બધા બેહો પરિવાર સાથે. હવે આ ખરો આનંદ આપણે હવે કરવાનો છે. હે હું કીધું ભાઈ ભલે હવાર થઈ જાય એમ. તમારે મારી ઘેરે મારી જેમ કોઈ ઘેરે વાટ જોવે એવું લાગતું નથી. આ હું સંબંધમાં આપણા પ્રધાનમંત્રીનો સાઢુભાઈ થાવ હો કાળુભાઈ. હા, આ સમજાય તો તમને સમજાય, તાળી પડજો. હું સંબંધમાં આપણા પ્રધાનમંત્રીનો સાઢુભાઈ થાવ. હા, એટલે કે હા હું કઈ ધાકડ નથી હો ભાઈ, એની જેવું જ છે એમ. અમારી નાત કોણ કહેવાય ખબર છે? 18 નાતમાં નો હાલે ને ઈ. મારી કરતા ઝાઝા કલાકાર તો સામે બેઠા. હવે જો આની મજા છે. અને એક તમને ચોખવટ કહી દઉં કે આખી દુનિયામાં લાઈવ દેખાય એટલે હકણા રહેજો, ભૂંડા તમે લાગશો. એટલે મૂળ વાત ઈ કરતો હતો કે આ કલાકારની સામે શ્રોતા સામો સંવાદ અવાજ આપે ને એવા પ્રોગ્રામ બહુ ઓછા થાય બાબુભાઈ. અને આવા પ્રોગ્રામ લેર કરી લેવાય, કારણ કે ઘણા પ્રોગ્રામ એવા હોય કે એમાં અમારે ઉજાગરા થતા હોય, અમને થાક લાગતા હોય, પણ અમુક પ્રોગ્રામ એવા હોય કે એમાં અમારો થાક ઉતરતો હોય. અમે માણસ છીએ ને ભાઈ, ગમે એમ તોય. અને ખરેખર ઘોડનો અવતાર કલાકારને કોઈ દી ન આવે ભાઈ. આ રાતે જાગવાનો જે ખરેખર આપણો જે ધંધો છે ખરેખર કલાકારનો, એનું વંદન ખરેખર. અને કલાકાર જો હું તમને પહેલા દોરમાં કીધું, અહીંયા સુરેશભાઈએ જે ગાયું બેને એટલી તમને મોજ કરાવી. ધીરુભાઈ ભાઈ બેઠા છે, કાળુભાઈ એવા ખરેખર શબ્દને માણનારો વર્ગ બેઠો એટલે કહું કે અત્યારે ઘણા કલાકારો છે, કોઈ કલાકારની નિંદા નથી કરતો, પણ એક કવિતા તમને કહું, શબ્દને માણનારો વર્ગ બેઠો છે એટલે કહું. રાખે છે 9 માસ બાળક માતા ઉદરમાં, તો માને ક્યાં એનો ભાર લાગે છે? 9 મહિના કોઈ માં દીકરાને ઉદરમાં ઉપાડે, એ દીકરાને એની કોઈ માને કોઈ દીકરાનો ભાર ન લાગે. જો અહીં મને સૌથી વધારે ગમે એટલા માટે કે મેં કીધું વડીલો બેઠા એમ હજી આપણી સંસ્કૃતિનો પોશાક જે જાળવે છે એવા અહીંયા બે માવડીઓ બેઠા છે, કાળા ઓઢણા ઓઢણી, એ મને બહુ ગમે, કારણ કે આ બહુ ખરેખર જાળવવા જેવું છે. અત્યારે જે આ ફેશનના પેન્ટ આવ્યા, બાપભાઈ પાસે આવજો તમે હો. હું હમણાં બહાર નીકળ્યો તો એક ભાઈ મને કહેતા, મને કે કેમ ભાગવું? મેં કીધું નહીં ભાગવું. મને કે કેમ નહીં ભાગવું? મેં કે પેમેન્ટ બાકી છે. હા કળુભાઈ, અત્યારે ફેશન ખરેખર એવી ફેશન આવી છે. હમણાં એક છોકરાએ ગોઠણેથી ફાટલું જીન્સ પહેર્યું. અમુક અમુક તો એટલી બધી ફેશનમાં આગળ અહીંથી ફાટલું અહીંથી ફાટલું, આપણને એમ થાય કે એવો ગરીબ માણસનો દીકરો હશે. 4 જગ્યાએથી પેન્ટ ફાટેલું. અને એમાં આ વડીલ એક દાદા જોઈ ગયા, એને કીધું બટા ક્યાં સોલાણો, ક્યાં પડ્યો તો? તો કે દાદા સોલાણો નથી, પડ્યો નથી, ફાટી નથી ગયું, આ ફેશન છે. દાદા કે મરો મરો મારું દીકરું, તમારી જેવી ફેશનમાં અમે 60 વર્ષ કાઢ્યા.
અને તમે આને પાછું મોંઘા ભાવનું લઈને આવો વેસાતું. એટલી બધી એવી ફેશન આવી ગઈ છે ને, અમુક અમુક તો એટલા એટલા હાંકડા જીન્સ પહેરે ફિટિંગ વાળા, આપણને એમ થાય કે આને સિલાઈ મશીન ઉપર ફુરાવીને હીવી લીધા છે. એવી એવી બધી અત્યારે ફેશન આવી ગઈ. એક છોકરો કાનમાં કડી પહેરે લાંબા વાળ રખાવે, કાનમાં કડી પહેરે લાંબા વાળ રખાવે. એટલે એના બાપુજી કીધું કે બેટા કાનમાંથી કડી કાઢી નાખ અને વાળ ટૂંકા કરી નાખ. આ ઘડીક ભેગું કરી લેજો, થોડુંક જે હોય ને થોડુંક હળવું રહેવા દેજો. આ નોટું હમણાં નવી નવી એવી કાઢી છે નરેન્દ્રભાઈએ. જો તો આમ તો 2000ની મોટા મોટી નોટ ગુલાબી એને બહાર પાડી. હા, બહુ નો એને ખરેખર એટલી બધી મોટી નોટું બહાર પાડી. મને તેમ થાય કે આ 2019ના ભાષણમાં ક્યાંક એમ ન કે બહેનો ભાઈઓ 2019માં જૂના લગ્ન બંધ કરી દેવામાં આવશે, અને તોય બધા આપણે આંકલા જ પાડવાના છે. હમણાં હું બરોબર ઘરે બેઠો હતો ને તો મારી ઘરે એક ભિખારી આવ્યો. જો કે આમ તો કલાકારની ઘરે આવે નહીં, આ લાંબી વાઈટ વાળા છે બધા. હમણાં એક ભાઈ એના મિત્રને ફોન કર્યો, એ કે ભીખા માફ કરજો, એ કે એક ભાઈ એના મિત્રને ફોન કર્યો, એ કે સુરેશભાઈ, એ કે આપણે 21 તારીખે ઘરે આવી જજો. કેમ? એ કે આપણે કલ્પાનું વ્યવહાર કર્યું. એ કે એમ ક્યાં કર્યું? એ કે ઉના. ઓલા કે એમ તો આવવું જ પડે ને આખું ઘર. એ કે સામે વાળા માણસો કેવા છે? તો ઓલા કે આપણી જેવા. ઓલો કે તોય કર્યું? સામે કે આપણી જેવા તોય કર્યું. હમણાં ખરેખર આ વોટ્સઅપ ફેસબુક નો એવો જમાનો છે, તમને કહું વાત જવા દ્યો. ખરેખર જે લોકો આડી અવળી લાઈન હતા ને એ બધા ઓનલાઈન થઈ ગયા. અને આ ફેસબુક અને વોટ્સઅપ એટલું બધું મગજમાં ગળી ગયું, અને વોટ્સઅપ તો એટલું બધું મગજમાં ગળી ગયું કાળુભાઈ બધાને. હમણાં હું પાનના ગલ્લે મારા બાજુમાં હું સોસાયટીમાં બેઠો હતો, એક ભાઈ હવારમાં છાપું વાંચતા હતા, એને વોટ્સઅપ એટલું બધું મગજમાં ગળી ગયું એ છાપામાં ફોટો આમ ઝૂમ કરતા હતા. નહોતો દેખાતો ને તો છાપા, ભાઈ ફટાફટ જલ્દી હો ભાઈ, સોણા વગાડતા હોય ને તમે એની સામે આંબલી ખોલો ને, હા એ ખોટું થાય, જલ્દી ભેગું. અને આ સી તમારે જ લઈ જવાનું છે બધું. આમાંથી અમે એક રૂપિયો ખિસ્સામાં નહીં નાખીએ. બાકી અહીંયા એટલું સારું સારું બોલતા હોય ને છાપામાં કોઈ દી ન આવે હો. બાકી આમાં જો બે નોટું ભૂલથી ખિસ્સામાં નાખી હોય ને, આવડે આપણને એવા મારે. 20 રૂપિયા લીધા ને 20,000 નું વસૂલ કરે. અને પાછા ટીવી વાળા મારા બેટા કોઈ દી સારું તો ને આટલો સારો પ્રોગ્રામ કર્યો કાળુભાઈ, આટલી ભાગવત ભગીરથી ગંગા એમ કહેવાય પવિત્ર ઝરણું વહે એવી ભાગવત સપ્તાહ કળસરિયા પરિવાર બિહાડી તો કોઈ દી સાપ આમ નહીં આવે. આ પ્રોગ્રામમાંથી હું 20 રૂપિયા લઈને ખિસ્સામાં નાખું ને તમે મને મારો, કાલ જ ઉનાની બધી ટીવીમાં જુઓ ધોકડવા ગામના આંગણે ડાયરામાં આ કલાકાર પોતાની જાતને ગણાવતો હતો સાહિત્યકાર, આ કાળા કાળા ચહેરાની કાળી કાળી કરતો હતો. 20 રૂપિયાની નોટ લઈને ખીચામાં નાખી દીધી, કરતો તો મોટી મોટી વાતને ધોકડવા વાળાએ લગાવી દીધી છે એની વાત. જો ફલાણી ઢીકણી પૂંછડી ચેનલ પર રાત્રે 10 વાગે.
એવું એ એટલું સારું તમે ગમે એ સારું કરશો છાપામાં જ નહીં આવે કોઈ દી. અને હું તો આ નરેન્દ્રભાઈ મોદીને ઘણી વાર કહું, મારે હમણાં ઘણા ટાઈમથી ભેગા નથી થયા અને હવે ભેગા થાય ને તો કાળુભાઈ મારે મોદી સાહેબને એક વાત કેવી છે કે તમારી સલાહકારીની કમિટીમાં જેટલા પણ લોકો હોય એક આયરને ને એક કુંભારને ભેગો રાખો. હું કામ ખબર? હું કામ ખબર? ખોટી દાદ નહીં આપતા, તમે શબ્દ પકડજો. હું કામ તમને એમ થાય કે ભાઈ આયરને હું કામ ભેગા રાખવાના? આયર છે ને, આયર રબારી ભરવાડી માલધારી વરણ આવે. આજથી 20 વર્ષ પહેલા ગામમાં કોઈ 20 લાખની ગાડી લઈને નીકળ્યો હોય ને તો આપણે વિચાર કરીને એમ કહેતા કે એ ગાડીમાંથી કાં કોઈક નેતા હેઠો ઉતર્યો હોય અને કાં કોઈક અભિનેતાની ગાડી હોય. સાહેબ અત્યારે છાતી ઉપર હાથ રાખીને કહું મુરલીધર મહારાજની એટલી કૃપા છે કે એમાંથી કોઈક અભણ માલધારીનો દીકરો 50 લાખની ગાડીમાંથી ઉતરી શકે સાહેબ. આ એટલી એની આ દૂધમલિયા ઉપર એટલી એની કૃપા છે. એટલે એમ કહું એક તમારે આ હાસ્યની વાત છે કે નરેન્દ્રભાઈ એક આયરને ને એક કુંભારને ભેગો, હું કુંભાર છું એટલે નથી કહેતો, તમે આયર છો એટલે નથી કહેતો, વાત પકડજો શબ્દ કે ભાઈ કોઈ એમ કે ભાઈ આયર હું કામ ભેગા રાખવાના, તો હું એમ કહું કે ભાઈ આયર છે ને એ પશુપાલનનો વ્યવસાય અને ખેતીનો વ્યવસાય કરે એટલે એ ઢોર નહીં સમજાવી શકે. તમે ગાયને સમજાવી શકો, તમે ભેંને સમજાવી શકો, તમે બળદને સમજાવી શકો, એટલે તમે અઘરું કામ કરી શકો. એટલે સમજાવવા વાળા સામે સમજાવવાના જ હોય ને, બેનો ભાઈઓ બધાને સમજાવવાના જ હોય. એટલે તમે એ ઢોરને સમજાવી શકો. પછી એમ કે ભાઈ હાલો પ્રજાપતિ તમે કુંભાર શું કામ? મેં કીધું અમે તો ગધેડાવને સમજાવી, અમે ગધેડાઓ પાસેથી કામ કઢવી લઈએ. હમણાં નરેન્દ્રભાઈ આપણા પ્રધાનમંત્રી દુબઈ ગયા, કુવૈત, ત્યાં તેલના કુવા છે, એ તેલના કુવા ખરીદ્યા એમણે 3-4. વિદેશમાં તો એની એક મજા. મેં તમને શરૂઆતમાં કીધું, તમને એમ થાય કે આ એમ કેમ કહે છે, પણ આનંદની વાત છે. કાળુભાઈ 5 વાતો છે મારામાં આપણા પ્રધાનમંત્રીમાં એક હરખી છે. મારું કહું એનું સમજાય છે તાળી પડજો ને એનું સમજાય મારામાં. તમે 5 વાતો સત્ય ઘટના બિલકુલ. પેલું મારું કહું તો એનું સમજાઈ જાય. મેં શું કામ એમ કીધું કે આપણા પ્રધાનમંત્રીમાં મારામાં 5 વાત એક હરખી છે, 100% સત્ય. બેનો બેહજો ઘડીકો, વધારેની 5 મિનિટ બેહજો. કાળુભાઈ આજથી 12 વર્ષ પહેલા રાજુલા પાસે આ હિંડોળા ચોકડી મારે ચાની હોટલ હતી. હું 12 વર્ષનો હતો ત્યારે મારે ચાની હોટલ હતી. આ સત્ય ઘટના. આ દેશમાં ચા વેચનારા બહુ આગળ વધે. હું નાનો હતો ત્યારે ચા વેચતો, એ નાના હતા ત્યારે ચા વેચતા. એના પિતાજી દામોદરદાસ મોદી એ રેલવે સ્ટેશન ઉપર ચા બનાવતા ને એ દેવા જતા. મારા પિતાજી ભગવાનદાસ એ ચા બનાવતા ને હું દેવા જતો. બીજી વાત, અમે બે નાના હતા ત્યારે ચા વેચતા. ને બીજી વાત, એ ચા વેચતા વેચતા લોકશાહીમાં આગળ વધ્યા અને હું ચા વેચતો વેચતો આ લોક સાહિત્યમાં આગળ વધ્યો. અને બેયમાં મન ફાવે એમ બોલો, કોઈ બ્રેક મારવા વાળું જ નહીં.
મજા આવે ખરેખર આમ બોલતા. અને હકીકતમાં સાહેબ વડાપ્રધાન તો એવા જ હોવા જોઈએ. આપણને એમ થાય ને કે વધારે નહીં, નરેન્દ્રભાઈ 15 વર્ષ રહે ને આપણે લંડન ને અમેરિકા નહીં જવું પડે. લંડનની ધોળિયું ધોળિયું છોકરીઓ અહીંયા કચરો વાળવા આવશે. ભાઈ આપણે આ બધા છોકરા વહેલા ઉઠશે હો, એવા ડાયા છે. અને આમ તમે જો જ્યાંના લંડનના ભૂરિયા અહીંયા સકડો રિક્ષા છે, છાલો મખન ફાય ઠોખડવા ઊનના નીઠલે ફાક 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 ફાયરો ફેસ. એ લોકશાહીમાં આગળ બધા, હું લોક સાહિત્યમાં આગળ વધો. ત્રીજી વાત, ઈ એકલા છે. એના જેમ જ હો ભાઈ, ગોઠવામાં હારાવાટ નથી, ગોટો વળી જાઓ. અહીંયા જે દેકા બોકા નાખો છો ને એ ગોઠવા પછી કે હું ખીખી ખીખી ઘોડાની જેમ દાંત કાઢો સબો, ભૂંડા લાગો સબો એમ. આ તમે એકલા છો એટલે દાંત કાઢી શકો. હમણાં એક પ્રોગ્રામમાં ગયો ને તો એક બેન ઉભા છે કે કમલેશભાઈ માઇકમાં બોલો ને મુકેશભાઈ હોય ને ઊભા કરો. એટલે મેં કીધું બેન શું કામ છે? મને કે ઊભા કરો ને, હું પણ તમારું કામ છે. મને કે બોલો મુકેશભાઈ ઊભા થાય. એટલે એમ વડકું નાખ્યું એટલે હું બી ગયો. એટલે મેં માઇકમાં કીધું, મેં કીધું બે મિત્રો મુકેશભાઈ હોય ઊભા થાય. એટલે એક જણો છે ભાઈ હું મુકેશભાઈ શું કામ છે? એટલે મેં કીધું જો બેન મુકેશભાઈ ઊભા થયા. મને કે બસ હવે બેહાડજો, જવું છું પ્રોગ્રામમાં બેઠો ને આગળ નથી જઈને ક્યાંય. હવે આગા જવા ન દે. મારા ઘરે વાત કરતો હતો તમને, મારા ઘરે ભિખારી આવ્યો એક કલાકારના ઘરે કોઈ દી આવે નહીં, પણ કાળુભાઈ સાંભળજો મજા આવશે. હું ઘરે બરોબર એકલો હતો એટલે ભિખારી આવ્યો ને, એટલે રવિવારે રજાનો દિવસ, એટલે આમ બરોબર. અત્યારે તો ભિખારી તમને કહું વાઈફાઈ થઈ ગયા ભાઈ, અત્યારે તો મોડર્ન ભિખારી થઈ ગયા. અમુક અમુક તો તમને કહું 5 લાખની ગાડી લઈને માગવા આવે એવાય ભિખારી છે ભારતમાં, સમજાય એને વંદન. એટલે હું બરોબર ઘરે ને ભિખારી આવ્યો એટલે આમ તરત ડોરબેલ માર્યો, એટલે મેં દરવાજો ખોલ્યો. મને કે સાહેબ કઈ હોય તો પડ્યું હોય તો. એટલે મેં ફ્રીજમાં જોયું ને કાંઈ નહોતું, ભાતનો વાટકો પડ્યો હતો. એટલે ભાત કોરા પડ્યા હતા ને, એટલે હું આમ ભાતનો વાટકો લઈને ગયો દરવાજે. જોજો સાહેબ, દરવાજે ઉમરાની અંદર હું ઊભો છું, ઉમરાની બહાર ભિખારી ઊભો છે. વાત પકડજો, હાસ્ય ક્યાંથી ઉદ્ભવે. આમ ભાતનો કટોરો મેં એને અંબાવ્યો. એટલે એણે કીધું કે એક મિનિટ સાહેબ, એને ખીચામાંથી આઈફોન 7 કાઢ્યો અને ઘરે ફોન કરીને કે સૌલે ડાળ પડી છે? તો ઓલી કે નહીં. કે કઢી પડી છે? તો કે નહીં. ફોન કાપીને મને કે સોરી સાહેબ, કોઈ દી કોરા ભાત ખાધા નથી. હવે ઘટના તમે જોજો, ઈ ઓલી બાજુ ઊભો છે, ભાતનો કટોરો મારા હાથમાં છે, એના હાથમાં આઈફોન 7 છે. મને ઈ ન સમજાતો કે અમારા બેમાંથી અમારા સાજિંદા દાંત કાઢે ને કલાકારની સફળતા હો, નકર આ લોકો તો રોજ સાંભળતા હોય, આમ જોક્સ મોઢે થઈ ગયા હોય. એટલે મને કે સાહેબ સોરી, એકચ્યુઅલી કોઈ દી મેં કોરા ભાત ખાધા નથી. મને એમ થઈ ગયું કે રિવોલ્વર હોય તો આની ઉપર ભડાકો કરો. પછી હાલતો છો, પછી પાછો આવીને કે એ કે સાહેબ તમે કમલેશ પ્રજાપતિ કે નહીં? એટલે મેં કીધું તું મને ઓળખી કેમ ગયો? મને કે આપણે ફેસબુક ઉપર ફ્રેન્ડ છીએ.
એવો મારો મગજ ગયો થો. મને કે સાહેબ એક વાત કરું, ખોટું ન લાગે તો, જો તમે ઘરે એકલા છો અને તમારી પાસે કોરા ભાત પડ્યા છે, ખોટું ન લાગે સાહેબ તમને એક હેલ્પ કરું, મારે હજી 2 ઘર લેવાના છે.